હાંસોટના સાહોલ ગામની પ્રાથમિક શાળાના બે નવા ઓરડાનું ખાતમુહૂર્ત હાંસોટ તાલુકા પંચાયતના પ્રમુખ સંગીતાબેન સોલંકી તેમજ જિલ્લા પંચાયત સદસ્ય રમેશભાઈ વસાવાના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું. મહારાજ અનિલભાઈ ઉપાધ્યાય દ્વારા શાસ્ત્રોક્ત વિધિ દ્વારા નાળિયેર ફોડી પ્રથમ ઈંટ મૂકી ભવિષ્ય માટે નવું શિક્ષણ મંદિર ઊભું કરવાનો સંકલ્પ લેવામાં આવ્યો હતો. આ ખાતમુહૂર્ત કાર્યક્રમ પ્રસંગે બાલવાટિકાથી લઈ ધોરણ 8 સુધી વાર્ષિક પરીક્ષામાં પ્રથમ ક્રમ પ્રાપ્ત કરનાર વિદ્યાર્થીઓને ઇનામ આપી પ્રોત્સાહિત કર્યા હતા. આ કાર્યક્રમમાં હાંસોટ તાલુકાના ઉપપ્રમુખ ધનસુખભાઈ પટેલ, ગામના સરપંચ નવનીતભાઈ પટેલ, શાળાના આચાર્ય નિલેશભાઈ સોલંકી, શિક્ષકગણ, શાળા વ્યવસ્થાપનના સભ્યો, ગ્રામજનો હાજર રહ્યા હતા.